જો ભૂપત, હવે તારા ડોહાનો રોલ કરવો પડશે હો, નક પછી આપણે પેલા ગોડા ગ્રુપ વાળા કરતા આગળ નહીં થઈ કે 2000 જ આગળથી એરિયા ખાલી.
પણ અમે રોલ કરવાની ચો ના પાડી? તમે કોઈ રોલ નહીં કરતા?
હા.
બધા રોલ થાય, પણ ભૂપત, આપણે પહેલા પેલી દિવાળી વાળી વાત કરી દઈએ.
દિવાળીના વિડીયો બનાવવાના છે યાર, આપણે ભડાચા થોડા લાવીએ, મીઠાઈના ખોખા લાવવા, પછી આપણે વિડીયો બનાવવાને.
વાઘો, વિડીયોની વાત સાચી તાર કે બનાવશે આપણે, એની ના નહીં. પણ જો આપણે જો નોકરી કરતા હોય તો શેઠ તમને 500 કે તો 1000 રૂપિયા દિવાળી પર બોનસ આલે, આલે કે ના આલે ધલા?
હાલ જ કે.
તો અમને વિડીયોની અંદરથી બોનસ મળશે કે નહીં મળે એ ચોખ્ખું કહી દો.
બોનસ તમે એક્ટિંગ કરીને ઊંધા પાડો ખરા ને, એટલે તમને હું બોનસ આલું હોય કણ.
એક્ટિંગ તો કરે જ છે ને યાર, શું નહીં કરતા?
યાર, મિલિયનમાં વિડીયો નહીં જતા યાર આપણે.
હા.
હવે તારું તે એમાં તે જે વિડીયો એક્ટિંગ કરી હે ને એ વિડીયો હવે કોઈ લાખ જણાને જોયું નહીં.
વાઘો યાર, કોઈ એક્ટરની મજાક ના કરી યાર, વાત સાચી ખોટી ધલા? અને આરી વાત સિરિયસલી ચાલુ યાર.
સારું, સિરિયસલી લેવું છું. હવે તમને છે ને લાખ લાખ રૂપિયા બોનસ આલવી લ્યો હાડો.
અમાર તો લાખ લાખ નહીં જોતી.
તું તાર અમને બોનસ હાલ, અમને જે હાલવું હોય તો અમે નહીં કહેતા તું લાખ હાલ.
ભાઈ જો, મારા જોડે હાલ સાદા પૈસા નહીં, એટલે બોનસ બોનસ હું હાલવાનું નહીં, ચોખ્ખી વાત હે.
ભાઈ, અમારે જો ઘર ચલાવવાના હોય યાર.
તો હું ચો ટર્બો ચલવું તાણ, હું એ ઘર જ ચલવું છું.
તો ભાઈ બોનસ ના હાલવું તો આપણે તને જરૂર જ હોય યાર. 12 મહિના આલ્યા, 12 મહિનામાં દહરાન દાર ઘોડું ના દોડે તો એ ઘોડાને શું કરવાનું પછી? હાલ લે ભાઈ, આની વસ્તુ બધી હડો.
લેજો, લ્યો.
લે હડો.
એ હાડો.
એ પણ આપણે વિડીયો શૂટિંગ વાળા તો વિડીયો આપણે ચેનલ છે કે આવી રીતના કે બધું આલી આલી ના થતું રહેવાય.
તો ભાઈ યાર, અમારી શરત મંજૂર હોય તો અમને પોહાય ને કે અમને નહીં પોહાય.
જો મારી વાત વાપરો, હવે મારી જોડે બહુ પૈસા નહીં બરોબર, એટલે તમે બોનસનું નહીં પણ તમને હું કપડાં લઈ આલું એક એક જોડી.
હા.
હા, તો બરોબર છે.
બરોબર.
હા.
બરોબર.
પણ પછી એક્ટિંગ હું કહું એવી કરવી પડશે.
અરે તમે કોઈ એવી.
હા, હું ધોતી પહેર્યો યાર.
હા, પછી તો ના ના પાડ દો કે હું ધોત્યું નહીં પહેરું, ઓમ નહીં પહેરું, બધા રોલ કરવા પડશે.
કદી નાની પાડું ભાઈ.
હા તો બરોબર. અને એ હું કપડા છે ને 700 800 ની ભાવના લઈ આલ્યો, પછી તમે કહો મારે 2000 ના 5000 ની જોડી લેવી, ન કમવું પડશે.
ના ના, તું જે લઈ આ લઈએ. વાત સાચી ખોટી ચલા?
અને હવે આપણે છે ને આ દિવાળી આવે છે ને, વિડીયો થોડા બનાવો, નાઇટ ના એવો બનાવો, એટલે વિડીયો સ્ટોક થાય ને આપણે દિવાળી ફરતે ફાવે.
વાત સાચી.
ઓ ટ્રેડિંગ વિડીયો બનાવવા પડે આપણે.
તાણી જો હડો.
લે હડો હડો, અત્યારે બજાર જ જવું ને.
તો તાણ હાલ જ ને ભાઈ, વિડીયો નહીં બનાવવાનું આવીને.
લે હડો હડો.
અને વાત કહું, જો હું જે દુકાને લઈ જાઉં ને એ દુકાને જવું પડશે મારે. પેલા ભરતભાઈ બંધ છે ને, એને હમણાં દુકાન બનાવી છે, એને કપડા જોરદાર રાખે.
જેવા તેવા હશે તમે નહીં લ્યો.
એટલે ભાઈ કપડા ખરાબ હોય તો કહેજો ખાલી, તમે ખુશ થઈ જાઓ કપડા જોઈને.
તો વાંધો નહીં, આપણને તો શું વાંધો, આપણે
આમ ભાઈ બંધ છે યાર, ભાવમાં થોડું સમજ છે.
અને યાર 25 રૂપિયા જોઈએ તો ભાઈબંધ જોડે જોઈએ કે એના તો આપણે શું નુકસાન.
હા.
લે હડો.
મારા બાપા બોમ બોણે ટકડે બોણે.
ચો આઈડિયા બોમ્બ ફોડવા તમે?
શું થાય?
ફૂટી ગયો બોમ્બ તો.
આયા કાથી ફૂટો છે? આ તો હજુ દિવાળી આવી નથી.
આ મેલો પેલા ભાઈ, હેઠું મેલો પેલા.
શું થાય પણ વાત તો બોલ યાર.
આ પેલા ચેનલ વાળા નહીં?
આયા ચાલલ વાળા.
હા, બધા બુનેશમાં આ બુનેશ તો નહીં હાલતા, પણ એક એક જોડી લુગડા લઈ આલી હતી.
હે?
ઉવે.
કાંઈ કીધું?
એ મને એમ કહો કે તમે ચેનલ પર નીકળી ગયા છો.
આયા હું હજુ ક્યાં નીકળ્યો છું? મને તો એક્ટિંગમાં બોલાવે એટલે હું જતો રહું છું. ક્યાં હું નીકળ્યો છું?
તો એ તો બધા ગયા તા લુગડા લેવા.
હા.
હાલ હું આપણી સાઈડ આવું છું.
આયા લુગડા લેવા જા? તો મને કેમ ના કહેવરાય?
ઓય. હવે એ તો મને શું ખબર.
તો આ બાટલો મેં ગયા છે ફટાફટ. બાટલો મેલ, હું હાલત જાઉં હેઠ. મારા અંગા છે તું.
કોણ?
તું મારા અંગા છે.
હું નહીં આવતો અંગત બંગત.
ઓય એક્ટિંગ કરી કરીને ઓય અડધા થઈ જશે ને હવે લુગડા લેવા લઈ જતા નથી. અલ્યા પેલો લુખવા છે ને કેવી રીતના લુગડા લેવા હેડ્યો છે?
એ બધી મને નહીં ખબર. હું તો લ્યો ભાડું આલું, તમે ત્યાં જઈ રિક્ષા બેસી જાજો લ્યો.
અલ્યા ભાડું મારે રિક્ષા પકડતા પકડતા પેલા લુગડા લઈને મને વળતા થઈ ગયો. અમને શું વાત કરે તું? તું હંગા છે તું મારા ભલે.
હું આવું ખરા, પણ તમે મિલી હેડ તો થઈ જાજો.
સારું છે તે ઉતારીને હાથતો થઈ જાય.
આ તમાર તો આડું કરો. હાલો.
જવા દે કે યાર.
એ જો માસ્ક પહેર દેજો ને કે 1000 રૂપિયા ચેનલ નહીં ભોગવા તમને કહી દઉં હું.
વાત સાચી, પણ આપણે તો પહેરીને ફરા ભાઈ.
અમે વળી પહેરે જ છીકતાણ.
મને તો જાવું યાર આગળ આગળ નથી. એટલે આ ચોથી આયા?
જો યાર.
શું હેડ્યા ફૂમતા કાકા, દિવાળી કરવા હેડ્યા કો?
દિવાળી તમે કરવા દો એમ જ નથી.
ચમ?
તો કને હતા તમે બધા?
અમે શું આડા પડ્યા તમને?
હું ચેનલમાં શું નથી એ તમને ખબર છે કે નહીં?
હા,
હું ચેનલમાં શું કે નહીં?
કને કીધું?
કેમ કને કહ્યું એટલે?
તમે તો ચેનલમાં છો, તમે તો કહીએ નીકળી ગયા.
અલ્યા ધોળિયા થાપ મેલા ને અમે ફરી જાય હમણાં સોન મનો. અમે એક્ટિંગ કરાવ્યું તો ભૂંતાજી લાવો, ભૂંતાજી લાવો.
ફૂમતા
અને આ લુગડા લેવા હાજર છો તો મને કીધું.
તો પણ તમને આનું કહેવાનું હોય, બે વિડીયોમાં આવ્યા છો ને જતા રહ્યા છો.
હા.
હા જા સોન મને હું કેસ કર્યો કાયદેસર.
હા,
કેસ કર્યો હું તો પછી એ એટલા છોકરા કેસ કરવા હેડ. અમને વિડીયો સુખ નથી ખબર પડે અમને.
જઈ દો.
ફૂમતા કાકા ચેનલ વેરાવા બેઠા તમે?
તમે વેરાવા તો તમે બેઠા છો. લુગડા લઈ આલવાના છે કે નથી લઈ આલવાના?
શું કરશું હવે?
લઈ આલો પાર આવે.
તો ભાઈ રોજ વિડીયોમાં આપવું પડશે તમને કહું હું.
હજી આદા ના આયા અમે યાદ આયા યાદ ના કરી.
પછી કે આજ મારા ડોશી આપવા દેતી નહીં ને આજ મારે હારી જવું છે, નોમ જવું છે, ભાઈ મેળ નહીં આવે, ચોખ્ખી વાત હોય તો.
અલ્યા ભાઈ આ તો મોગી તો રાડ કરે તો કરતી દે તો હું ના વાપર્યું એનું.
હવે લઈ ગયા ને એક જોડ બહુ રાજી થાય.
હા હારો હાડો,
એ લોબડા રાજી જાય એટલે કોઈ યાચી નહીં કરતા અમે.
હા લ્યો હાડો હાડો, બાઇક ઉપર બેસી તો બાઇક આવ્યું. હાડો.
તો મનો
શું એ મારા કોમ છે, મારા ભાઈબંધના અહીંયા જવાનું છે.
તાની તું ચાલ્યા ભાઈ બંને અહીંયા જા. હા તો
હા તો હેડો, હેડતા આપણે.
હું જઉં કાકા.
અમે સારું જા તું તાર. હા મારા ઓળખ્યા
નક્કી ગહારો તો વેઠવો જ નહીં.
લે હાડો, હેડતા હેડી કેવો ને.
અમે તો એડિંગ કહેવાના છે.
હવે હેડ છે એમ તો મફતના લુગડા લેવા
તમારા લાલનો રૂમાલ પડી ગયો, લ્યો.
અરે આનો શું કહે છે? અરે આનો મફતના લુગડા તું જાય યાર,
તો મફતના જ કે વાત કરો. હેડો,
તો તું એ મફત નથી લેવા એ તો ચિંતા.
અમે તો બોણસ મળે છે.
તો આમાં શું મળે છે?
આ માંસ બોધ દો ને, લુગડા લેતા લેતા 1000 રૂપિયા આવશે હમણાં ભોગવવાના હમણાં.
ઓવે બબે તો રૂમાલ રાખે છે.
લાલ નો છે લ્યા કાળિયા.
ફૂમતા કાકા જો પેલી હોમે એસબી દુકાન દેખાય ને, એસબી ફેશન વેર, એમાં જવાનું છે હો, ચોખ્ખી વાત છે.
શું છે હવે? ચોખ્ખી વાત છે, મારે હું જોડી મુખા મળી લેવાનો છું. જો
અરે તમે તાર તમારી તાકાત હોય એવી લેજો ભાઈ.
ચમ ભાઈ, બધા હરખી વાત કરો યાર.
હા
અલ્યા પણ હું અહીંયા ચમ હું ચમ કહું છું
ઓહો થી
એ ઈયન ભય ઉભા રાખજો, ભય ઉભા રહેજો, પગા છે તો નહીં ચડી ગઈ.
ખબર છે? વાપર્યા ચેનલ કરીને તાનો વાનો રૂપિયા વાપર્યો નથી. હાચું ખોટું? અલા જોડી પાછું મુખા મળી લેવાની છે. લુખવાડી પર લુખવાડી વેડા ના કરતો, ચોખ્ખી વાત છે.
એટલે યાર લઈ રહેજો
લુગડા લેવો, બીજું લેવો,
તાણે
લુખડા ને બીજું શું લેવાનું?
પછી તો વિડીયો મોહાલા કાઢે ને તો ભૂખેડીને લાવશે.
એક દાડો શરમ નહીં હેડે.
તેડી લઉં.
બરોબર કાકા.
એટલે ફૂમતા કાકા હું આબરૂ કાઢો આવતે પેલ.
અલ્યા વાઘો, આ ડોહો તો લાય યાર.
એટલે ભાઈ અમાર ચેનલ ના મેમ્બર છે આ તો.
અલા શું છે આજુ?
આ પેલા વાયરસ નું છે લગાવવાનું હોય. હડો એ ભાઈ બધા સાઈડમાં જતા રહો, એક એક જણને હું બોલાવું. બરોબર.
એ કપડા બતાવો હેડો ફટાફટ.
હા
લે ભાઈ, આ લાલ લઈ જા.
અલ્યા એ પેલો આખલો વાય પડશે તો મેલશે ને. શું કા લાલ આવે છે બાપડાને? આ બાપડું ગરીબડું છે.
ફૂમતા કાકા એને આકલા કાઢવા નહીં જવાનું, વિડીયો માપવાનું છે.
સારું કાકા, આ લઈ જા, જોવું જ નહીં પડે તારે. આ મેં પહેરી તું બ્રાન્ડ છે.
જોરદાર છે બરોબર. અરે
આ મેલ દો.
પેન્ટ બતાવી દો ફટાફટ.
હવે કમર કેટલી તારે?
30ની
30ની કમર ના બતાવો.
30ની કમરનો પેન્ટ લાવીએ ફટાફટ. આ રાખ્યું ને તમે?
વાહ વાહ. એ ભૂપત,
અલ્યા આ તો પેલા હેલ્પર જેવું લાગે છે જીબી નો.
એટલે યાર રવા દે કે આવો બીજું કોઈ નહીં લુગડો.
બ્લેક બ્લેક લાવી દો.
એટલે બ્લેક તો યાર મુએ બ્લેક ને સાથે બ્લેક તો શું મજા આવે. આ તો જે બધું એક જેવું લાગે.
વસ્તુ
આ હારું સારું લાગે કે જો તપ કરવા બેસી ગયા ને એવા લાગશે.
એ ભાવો,
ના હવે જતો રે હેડ. અલ્યા ઝઘડા
એના માટે તું ફંકી આલું એને.
ઢોકળા હારો છે ભાઈ દુકાનના, ઢોકળાનું ના કહેવું પડે.
હવે છે ને વાપડો ભરત, આ ફૂમતા કાકા હારી એક જોડી બતાવી દો હાણો.
હા
અલ્યા એ શું શાની જોડી?
અલા બાપુ તું ગોડો થઈ ગયો યાર.
હા, કેમ
આવું જૂતું ને એવું અમે નહીં રાખતા.
ઓછું નહીં, આપણે આવો પહેરશી તો વિડીયો લેવાના એટલે બધું પહેરી.
એ ભાઈ ધોત્યું ને મારે પેરણ જોવે, પાછી વાત એ કરે તું તો યાર. અમે જે પેરવેશમાં હોય એ પેરવેશમાં અમે રહેવા જતા હોય તો.
ફૂમતા કાકા એ બધું હોય ના મળે,
અલ્યા બોઘા પણ મારે પેન્ટ કેવી રીતે સારું લાગે?
પણ એ તો બધું સારું લાગે, અમે નહીં પહેરતા.
કોઈ નહીં, બીજી દુકાને હાટો યાર.
ના ફૂમતા કાકા એ વસ્તુ નહીં થાય તો પેલા બધા રીસે પડે, બીજી દુકાને લઈ જઉં તો.
આ તો મારે ધોતું લેવાનું છે ને યાર.
એ કાકા વાઘુરો ને મારી દુકાન મેલીને જતો જ નહીં. એસબી ફેશન વર્લ્ડ એટલે એના માટે કોક વાત છે.
ફૂમતા કાકા લઈ રહ્યો, ના લેવા તો હેડો ઘેર. આ પેક કરી દેજો.
અલ્યા મારું બેટું હારે અમે લઈ આમ તો નથી બરાબર. ગમે તે થાય લુગડા હારા છે, જતા કરવા નથી, લઈ જ લેવા છે. ક્યાં લાલ પૈસા શું હતો છે? અલ્યા હું શું કહેતો હતો, એટલે વાંધો નહીં આવે, લઈ લો.
એટલે ભાઈ બતાવજો આપણે ડોહાન માપનો હાડો.
દોહાન માપના નહીં, કેટલા વાળી જોડી છે આજે? આ જોડી
જોડી હજી મેં ભાવ નહીં કર્યો.
જો હોય જોડી છે ને 800 900 થી મોડીને ઠેઠ 2000 3000 સુધીની જોડી છે. પણ હું તમને છે ને
તો કોઈ નહીં, છેલ્લામાં છેલ્લી જોડી કેટલા વાળી? 3000 વાળી તો પછી હજી લઈ લો મારે.
ફૂમતા કાકા હું તો તમે 900 વાળી લઈ આવવાનો છું, બધા બોલી કરીને આવ્યો છું. 900 1000 વાળી લઈ આવ્યો, ચોખ્ખી વાત હે.
અલ્યા પણ શું લુખવાડી બેટા, દિવાળીએ તો હારા લુગડા લઈ આવી યાર.
વાપર્યો તમારે કમર કેટલી છે?
આટલી આટલી.
વાઘો યાર, આમ ના ખબર પડે યાર.
28 ની હશે.
એ રોહિત, માપી લેજે કમર યાર.
અરે
એ હે આ ડોહાન બત્રી ની કમર.
32.
એટલે આ ડોહા હું ખો તો ઘેર.
કોઠમડો.
ફૂમતા કાકા હાર્યું લઈ રહ્યો, તમે હારી પહેરીને જાઓ ને તો વટ પડી જાહે.
પણ વાભળ વાઘો, જોઈ લેજે, બદલાવા આવશે ને તો મજા ના આવે યાર.
ના, એ તો આપણે પ્યારે દઈએ ને એક.
હા,
ભાઈ ચોખી વાત છે, લાલના કામ છે.
હું
આ લાલ, મારા લાલ બુશર્ટ જોવે. ચોખી વાત છે, લાલ બુશર્ટ.
એ હે ફૂમતા કાકા મિલિટરી.
નવી બ્રાન્ડ હો.
આજે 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 નથી.
આ તો તમે પહેરીને આરામ હો ને તો બધા બીવાઈ જાય કે આ ફૂમતાડજી મિલિટરી લાગ્યા શું?
અલ્યા કે મિલિટરી વાળો ફોજી આવ્યો.
તાણી તમારે ખાલી એક બંદૂક જ લાવવા રહે ભાઈ, ગમે એમ ભડાકા કરો.
આજે યાર આજુ મેં
ઓના પર એક સારું શર્ટ બતાવી દો હડો.
લાલ ના તો લ્યા, ઓના ઉપર લાલ ના આવે.
આના ઉપર બ્લેક સારું લાગશે.
હવે
બ્લેક બતાવો. સુપર, જોવું ના પડે.
ફૂમતા કાકા ખરેખર હો, તમે તો વ્હાઈટ માંથી બ્લેક થઈ ગયા છો. હે
એ વાઘો, કાકાના શરીરને ઠકાણું નહીં એટલે તું પહેરાઈ દેજે ફટાફટ.
અલ્યા
ફૂમતાડજી, આ પહેરી ના આવો અંદર હાડો.
યાર નહીં યાર, થોડું બુશર્ટ મોટું હલાઈ ગયું યાર. આ તો મારે બેટો નાનું પડશે.
હા, આપણું જ એનું પડશે.
મારા લાલના તો નાનું જ પડવાનું છે ને. અલ્યા થોડું મોટું કાઢી યાર.
વાપડો આ રહ્યું ને ભાઈ, આપણે બ્લેક બતાવો પણ મોટી સાઈઝ નું બતાવો.
હા, એટલે શું છે કે થઈ જાય.
હા
એમ છે, એલ નું બતાય.
હા લ્યો, કમ્પ્લીટ આવી જાય.
આ તો શું છે?
ભાઈ, હવે શાંતિ.
હા, હવે હવે ચાલશે.
જો હવે છે ને આ તમારા ધોતિયામાં કમર બમર ના ઠકાણા નહીં, તમે પહેરી આખી જોડી પહેરી ના આવો.
હાજો મારે પહેરવાની.
ઓવે ઓવે ભાઈ, બદલી કોઈ નહીં આવે.
હા હો, બદલી નહીં આવી.
હાજો
બોલ વાઘો, તારા તું ભાઈ
ના, હું બે દાડા ચેડ આવું યાર. હાલ આ છે વિડીયો વાળા લોહી પીતા હતા ને તે પૈસા હતા એટલા બધા વાપરી રહ્યો.
એવું એમ?
ઓય
સારું હેડ.
વાઘો મારે પહેરીને જોઈ હોય.
હા, આખી જિંદગી થી તો પહેરો છો આર્યો.
પેલા ડોહાન ના પહેરાવરાયા તમે?
એટલે ડોહાન ભાઈ કમર ના ઠકાણા નહીં એટલે પહેરાય હમણાં. અને તમે રહ્યા નહીં, તમારા લુગડા આગા પાછા હોય ને તો તમે આવીને બદલાવી દો બાઇક બીજું લઈને. અને ડોહું યાર દર વખત આપણે હેરાન કારક માર નહીં તાતા હેડો બદલાવે એટલે આપણે હંગાત આપવાનું.
હા
તમે તાર તમારે ના હોય ને તો આ બદલી આલજી.
હા હો, બદલી આલ્યો હું. એ તો કાકાને કેમ કીધું તું, શરીરનું ઠકાણું નહીં એટલે.
હા, અને યાર ડોહું હેડતું કેવી રીતે આવે હોય કારણ અમારે લઈને આપવું પડે.
હા, હવે આગો તું એ લઈ જા તાર. તે હોજે આવે જો આ નવી ટી-શર્ટો આવી મસ્ત ટી-શર્ટો
ટી શર્ટો આવી લે વાર્તા વખત વાળી લઈ રહું.
આજ જ માલ આવ્યો બ્રાન્ડ વસ્તુ.
ટી શર્ટ જોરદાર હે.
લે જબર જબર મસ્ત મસ્ત તારા આમ જોવે એવી જો ખાલી આ જો બ્રાન્ડ જો ખાલી.
એ ભલા લે પેલા ડોહાન બહાર કાઢી આટલે પૈરાને વાર ના થાય આટલી તો.
અલ્યા બોખા મુ આ ઉભો લ્યા.
હા
એ હે
એ બાપુ આ ડોહો તો તમાર બધાને કરતે સાઈડ કાપી.
એટલે આ તો વલ્લાડા જેવા થઈને આવી ગયા છે.
આજો પૈણવા
ઈએ ચો ઈએ ડોશી હારેથી પેલા તેડ લાવો પછી પૈણવાની વાત કરો.
શું વાત છે ભૂમતા કાકા, ખરેખર જબરજસ્ત લાગો યાર, ખરેખર.
કેવા લાવો લ્યા? ખરેખર કેવા લાગેલા ધોરિયા?
મમતા કાકા આવાજ પહેરો ખરેખર તમાર આ ધોચે બોચે ના પહેરો હવે.
અલ્યા ભાઈ ગોટા બોટા ના પહેરે, અમારે પહેરવા પડે ભાઈ. અત્યારે અમારે તમારે જેવું ના થઈ જવાય હાવ, અમારે અમારી રીતે રહેવું પડે. ઉંમર તો
પણ કાકા તમે કેવા લાગો પણ
કેવા લાગે છે
ખરેખર આ બજારમાં ના હેડતા
કેમ
એમ.
વળી કે પબ્લિક એમ કે જમન નો તો આવ્યો
હા
હા, ફાળિયા વાળો જવન્યો.
જો ભરત મારે કાં ટી શર્ટ રાખ
ફાળિયા વાળો.
હા
બરોબર અને પહેલી બતાવી હતી ને.
અરે અરે
એ ભૂમતા કાકા તમારે પહેરો પહેરો ના પેક કરાવો તો બદલી આવો તો હડો મોડું થાય છે.
અલ્યા આ તો પ્યાક કરવાના છે મારે.
હા તો તાણ હડો.
આ ચાલન કરીને તારનો પહેલી વારનો ખર્ચો કર્યો ના કે રોજ લોખવાને લોખવાને કદી નાસ્તો કરાયો છે?
વાત સાચી છે.
કદી પાવ ભાજી ખવડાવી?
ના નહીં એ હુમતા કાકા આજ તો બજારમાં ખાઈને બેઠા હતા.
એટલે આ પાકીટ યાર ખાલી થઈ ગઈ. ફૂમતા કાકા પેલા ઈડર જ્યાં ગોટા નતા ખવાર્યા.
એ મારે બજારમાં પેલું લેવા જવાનું છે, હું લઈને આવું.
હા હારું બધા જતા રહો પણ હું એકલો વિડીયો એકણ બેઠો બેઠો શૂટિંગ કરીને બેહી રહું.
લ્યો તો આ તમારા
પણ આયા છે ભેગું ભેગું લઈ રહ્યો.
એ બધું પછી આવજો તમારે એકલા હોય એટલે.
એટલે આપણે બધા ને વાત સાંભળ, આપણે બધા કાળી ચૌદશ દાડ આવશે.
શું કેવું પટી ગયું આપણે?
હા હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.